વાગરા તાલુકા પંચાયત ખાતે મિશન લાઈફ અંતર્ગત મિલેટ્સ લાઈવ વાનગી હરીફાઈ કરવામાં આવી, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા મિશન લાઈફ અને એન્વાયરમેન્ટ જે પહેલ શરૂ કરવામાં આવી છે તે અંતર્ગત રોજિંદા જીવનમાં પર્યાવરણ અને હેલ્થને અનુકૂળ વર્તન અપનાવે તે અંતર્ગત સ્પર્ધા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છ ભારત મિશન યોજના દ્વારા સ્વચ્છતાની શપથ લેવામાં આવી હતી, જેમાં પાંચ સીએલએફના બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં વાગરા તાલુકા પંચાયત પ્રમુખ ભૂ- ભૂપતસિંહ વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ અને આઈસીડીએસમાંથી સીડીપીઓ જશોદાબેન, એસબીએમ શાખામાંથી પ્રવીણાબેન, દેવાંગભાઈ, ધરતીબેન અને એનઆરએલએમ યોજનામાંથી તાલુકા લાઇવલીહુડ મેનેજર ભાવેશ એ પરમાર, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર મહેકબેન તથા ક્લસ્ટર કોઓર્ડિનેટર આરતીબેન, નિશાબેન, જ્યોતિબેન, હિરલબેન હાજર રહ્યા હતા અને મિલેટ્સમાંથી આવતી દરેક વાનગીઓના ફાયદાઓ અને મહત્ત્વ વિશે સમજ આપી હતી. ત્યારબાદ મિલેટ્સ વાનગીઓ જેમ કે દૂધીના થેપલા, દૂધીના મુઠિયા, સુખડી, રવાનો શીરો, ડુંગળીના ભજીયા, સોજીના ઢોકળા, હાંડવો બનાવવામાં આવ્યો હતો, જે હેલ્થની દ્રષ્ટિએ અને મિલેટ્સમાં આવતી વાનગીઓ સિલેક્ટ કરી એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. બહેનોને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું.